અંગે કરસન પટેલના નિવેદનથી વિવાદ વકર્યો છે. અલ્પેશ કથીરિયાએ કરસન પટેલના નિવેદનને અયોગ્ય ગણાવ્યું. સમાજ માટે કામ કરનાર વ્યક્તિ જ આંદોલનની કિંમત સમજી શકે. EWSનો લાભ આંદોલનને કારણે બધા સમાજને મળી રહ્યો છે. પાટીદાર યુવાનો ગુમાવવાનો રંજ આજીવન રહેશે. આંદોલનમાં કોઈ નથી ઈચ્છતું કે સંઘર્ષ થાય. કાકાને 10 વર્ષ પહેલાની ઘટનાઓ હવે યાદ આવે છે. આનંદીબેન પટેલને હટાવવાનો નિર્ણય પક્ષનો હતો.
પાટીદાર અનામત આંદોલનને 10 વર્ષ વીતી ગયા બાદ ઉદ્યોગપતિ કરસન પટેલ દ્વારા આંદોલનકારીઓ પર અનેક જે સવાલો છે તે સવાલો ઊભા કરવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જ્યારે આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે આંદોલનકારીઓ દ્વારા રાજકીય રોટલો શેકવામાં આવ્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આપની સાથે આંદોલનકારી અલ્પેશ કથીરિયા જોડાયા છે. જી, જે રીતે કરસન પટેલ દ્વારા આરોપ મૂકવામાં આવ્યો છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
કરસન કાકા એ સમાજના સન્માન્ય અગ્રગણ્ય અને કહી શકાય કે એક મજબૂત વ્યક્તિ છે. આજ દિન સુધીમાં એણે ઘણી બધી સખાવતો કરી છે, હજારો વિદ્યાર્થીઓને મદદ પણ કરી છે અને ઘણા લોકોને હોસ્પિટલોમાં પણ મદદ કરી છે, સમૂહ લગ્નમાં પણ મદદ કરે છે અને સમાજમાં ઘણી બધા સંસ્થામાં ટ્રસ્ટી છે. પણ અવડી ઉંમરે અચાનક જ ક્યારેય કોઈ નિવેદનમાં ન રહેતા વ્યક્તિએ આ નિવેદન આપ્યું છે, એટલે અમારા માટે ખૂબ આશ્ચર્યચકિત અને અચરજ પ્રમાણે એવું છે. પણ આ નિવેદનથી અમને પણ એટલું જ દુઃખ થયું છે કે જે વ્યક્તિ પરિવાર આમાં પીડાયો છે, આંદોલનમાં ભૂમિકા ભજવી છે, એ વ્યક્તિએ પોતાના માટે શું ગુમાવ્યું છે એમને જ ખબર હોય અને સમાજને શું મળ્યું છે સમાજના વ્યક્તિઓને ખબર હોય. કોઈ પણ વ્યક્તિનું જે સન્માન ને સમાજનો જે કાર્યક્રમ હતો કે જેના મંચ પરથી કરશન કાકાએ આ નિવેદન કર્યું છે, એમાં એમણે જે યુવાન યુવતીઓને સન્માન કર્યું છે, જે નોકરીએ લાગ્યા છે, એ EWS અનામતના કારણે જ લાગ્યા છે. આજે 1500થી 2000 કરોડની લોન દર વર્ષે મળે છે તો આંદોલનના કારણે મળે છે. આજે યુવાન યુવતીઓને EWSનો લાભ મળે છે તો આંદોલનના કારણે મળે છે. એનાથી પણ વિશેષ વાત એ છે કે આ સમગ્ર પાટીદાર સમાજના આંદોલનના કારણે આજે સમાજની એકતા વધી છે. જે સમાજ વર્ષોથી દૂર હતો એ આજે એકતામય બન્યો છે. અને જે વડીલોએ કે એની અગાઉની પેઢીઓએ જે ભૂલો કરી હતી એ ભૂલો કોઈ લોકો અત્યારે જોતું નથી અને જે વિખવાદને વાડાઓ હતા એ વાડાને તાણા દૂર કરીને સફળતા મળી છે, ત્યારે સમાજની અંદર આ વિખવાદો ન થાય એવી અમે કાકાને અપીલ કરીએ છીએ.
14 જેટલા પાટીદારો શહીદ થયા છે, શું મળ્યું સમાજને?
સમાજને ઘણું બધું મળ્યું છે અને સામે સમાજે ગુમાવ્યું પણ છે અને એનો હું સ્વીકાર પણ કરું છું. 14 પાટીદાર યુવાનોના માટે અમને ત્યારે પણ એટલો જ રંજ હતો, આજે પણ છે, અને એના પરિવાર પ્રત્યે એટલું જ સન્માન ત્યારે પણ હતું, આજે પણ છે અને આવનારા દિવસમાં પણ રહેશે. એ પરિવારને શું મળ્યું શું નથી મળ્યું એ પરિવાર જ કહી શકે. ઘણી વસ્તુ એવી હોય છે કે જે જાહેર કરવાની હોતી નથી. અને કાકાને જો એ 14 પાટીદાર પરિવાર પ્રત્યે દુઃખ હોય તો આજે ને આજે જ એમને મદદ કરવી જોઈએ, સહાય કરવી જોઈએ અને એના પરિવારને રૂબરૂ મળીને વાતચીત કરવી જોઈએ. ખાલી ને ખાલી ચર્ચા જગાવી કે મીડિયામાં બોલવું એ મારા મતે વ્યાજબી નથી.
પાટીદાર દીકરી આનંદીબેન પટેલને પણ આંદોલનકારીઓના કારણે જ પદ છોડવું પડ્યું મુખ્યમંત્રીનું, એવો આક્ષેપ છે.
એ આંદોલનકારી નક્કી નથી કરતા કે કોને સીએમ બનાવવા કે કોને ઉતારવા, એ ધારાસભ્યો નક્કી કરે છે. જે પાર્ટી સત્તામાં હોય એના સુપ્રીમ લીડરો નક્કી કરે છે. અને વાત રહી આનંદીબેનની, તો 10 વર્ષ પછી તમને એ દીકરીનું દુઃખ થાય છે, તો અત્યારે અમરેલીની દીકરીની પીડા છે તો એ અમરેલીની દીકરી બાબતેનું દુઃખ વ્યક્ત કરો. બીજા મુદ્દાની અત્યારે જરૂર નથી. અત્યારે એ દીકરીને ન્યાયની ઝંખના છે તો દીકરી માટે આગળ આવો, સરકારને રજૂઆત કરો, મદદ કરો. તો આ દીકરીને જરૂર છે. આનંદીબેનને ઘણું બધું મળ્યું છે અને અત્યારે પણ ઘણું બધું મળે છે, અને એ સમાજ નક્કી નથી કરતો. જ્યારે પણ પદની વાતો હોય છે ત્યારે સમાજ એની રીતે કામ કરતો હોય છે, જે તે પક્ષ હોય છે એનું કામ કરતો હોય છે, અને પક્ષના નિર્ણયો હોય છે, એ અમારા કોઈ નિર્ણયો નથી હોતા.
તો આપે જે રીતે સાંભળ્યું તે રીતે ખાસ કરીને આનંદીબેન પટેલને ઘણું મળ્યું છે અને ખાસ કરીને હાલમાં જે રીતે અમરેલીની જે દીકરી પર આ વીતી થઈ છે તે આ દીકરીને ક્યાંક ને ક્યાંક નોકરી મળે અને તેને સાંભળવામાં આવે, રાજ્ય સરકાર સુધી તેની વાત લઈ જવામાં આવે તેવી વાત અહીં કરવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.